સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના છ થી આઠ વિદ્યાસહાયક ભરતીમાં સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ ચાલે છે. બે દિવસનો આ બીજો રાઉન્ડ છે, ત્રણ અને ચાર તારીખનો. આજે ત્રણ તારીખની જગ્યાઓ છે એ ભરાઈ ગઈ છે. કાલ ચાર તારીખે જોવાનું રહેશે કે શું થવાનું છે, બરાબર. હવે અંદાજિત જો આપણે જોઈએ તો કાલના દિવસે ઓપન કેટેગરી, એસસી અને ઈડબ્લ્યુએસ આ ત્રણેય કેટેગરીની જગ્યાઓ છે એ ભરાઈ જવાની છે. જેટલી પણ ખાલી જગ્યાઓ છે તે ભરાઈ જશે અને ઓબીસી અને એસટી કેટેગરીની જગ્યાઓ વધશે. હવે આમાં પણ અંદાજિત કેટલી જગ્યાઓ વધવાની છે એ હું તમને જણાવવાનો છું. સૌથી પહેલાં આપણે આજના દિવસની અપડેટ જોઈ લઈએ તો પહેલા દિવસે એટલે બીજા રાઉન્ડના પહેલા દિવસે પાંચસો ઉમેદવારોને બોલાવેલા હતા. એમાંથી ત્રણસો ને ઓગણપચાસ હાજર છે, એકસો એકાવન ગેરહાજર છે. તો અંદાજિત ત્રીસ ટકા ઉમેદવાર છે એ ગેરહાજર છે. હવે પહેલા રાઉન્ડની આપણે વાત કરીએ તો પહેલા રાઉન્ડમાં ચાલીસથી બેતાલીસ ટકા લોકો ગેરહાજર હતા. બીજા રાઉન્ડની અંદર ત્રીસ ટકા લોકો ગેરહાજર છે. અને એવું પણ બને કે કાલે વીસથી પચીસ ટકા લોકો જ ગેરહાજર હોય, બરાબર છે, હાજર ઉમેદવાર વધારે હોય, કારણ કે જેમ જેમ મેરિટ ઓછું આવતું જાય તેમ ઉમેદવારની સંખ્યા પણ વધતી જાય, બરાબર. આ હું મારા અંદાજ પ્રમાણે કહું છું. આની પહેલાં મેં તમને કીધું હતું કે પાંત્રીસ ટકા ઉમેદવાર છે એ અંદાજિત ગેરહાજર રહી શકે છે, પણ એનાથી ઓછા ગેરહાજર રહ્યા અને હાજર સંખ્યા વધી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે બાકી રહેલા આપણે જગ્યાઓની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં એકત્રીસ, પછી એસસીબીસીમાં બસો અઢાર, એસસીમાં પચીસ, એસટીમાં પાંચસો નવ અને ઈડબ્લ્યુએસમાં સાઠ. અને આપણે એસટી કેટેગરી સિવાયના જે જિલ્લાઓની વાત કરીએ તો દાહોદ, નર્મદા અને છોટાઉદેપુર આ ત્રણ જિલ્લાઓની જગ્યા ખાલી છે. જેમાં ઓપન કેટેગરીમાં તો માત્ર દાહોદ જ છે ને બીજી એક બે જગ્યા બાકી છે બીજા જિલ્લાની અંદર, બરાબર. અને નર્મદા અને છોટાઉદેપુરમાં એસસી બીસી બાકી ઈડબ્લ્યુએસ અને એસસીની અમુક અમુક જગ્યાઓ બાકી છે. એટલે મોસ્ટલી આમ જોવા જઈએ તો ત્રણ જ જિલ્લાઓ ખાલી છે. એટલે કાલે સૌથી પહેલાં આ જ બધા જિલ્લાઓ ભરવાના છે. હવે વાત કરીએ આપણે કે કાલે કેટલા હાજર રહી શકે છે. તો મેં તમને કીધું એ પ્રમાણે કે ગેરહાજરની સંખ્યા ઓછી રહી શકે છે, બરાબર, એટલે હાજરની સંખ્યા વધારે હશે. તો કાલે પણ સાડા ત્રણસોથી લઈને ચારસો ઉમેદવાર હાજર રહી શકે છે. આનાથી પણ વધારે હોઈ શકે, ચારસો પ્લસ પણ હોઈ શકે છે. પણ અત્યારે આજે જે આંકડો છે, બરાબર, ત્રણસો ઓગણપચાસનો, એ જ પ્રમાણે જોવા જઈએ તો કાલે સાડા ત્રણસોથી લઈને ચારસો ઉમેદવાર હાજર રહી શકે છે. હવે તમે કેટેગરી વાઇઝ જગ્યા જોઈ શકો છો. સૌથી પહેલાં ઓપન કેટેગરીની જગ્યા ભરાઈ જ જવાની છે, પછી એસસીની પચીસ છે એ પણ લગભગ ભરાઈ જ જશે અને ઈડબ્લ્યુ સાઠ જગ્યા પણ ભરાઈ જશે. અને સૌથી વધારે ઉમેદવાર તમે જોવા જાવ ને તો બે હજારથી લઈને પચીસો સુધીમાં બસો ને પચાસ પ્લસ એસસીબીસીના ઉમેદવાર છે, મતલબ કે અડધાથી ઉપર ઉમેદવાર ઓબીસી કેટેગરીના છે. તો એની પણ જગ્યા પૂરેપૂરી ભરાઈ જાય તેવી સંભાવના છે. અને ત્રીજા રાઉન્ડમાં જોવા જઈએ તો ત્રીજા રાઉન્ડની અંદર ત્રીસ જેટલા જગ્યા જેટલી જગ્યાઓ વધી શકે છે એસસીબીસીની અને એસટી કેટેગરીની ચારસો એંસી પ્લસ જગ્યાઓ વધી શકે છે. આ મારા અંદાજ પ્રમાણે હું તમને કહું છું, બાકી તમને કાલે બધી વસ્તુ ખબર પડી જ જવાની છે, બરાબર, કેટલી જગ્યા ભરાશે અને કેટલા ઉમેદવાર ત્રીજા રાઉન્ડ માટે રહેવાના છે. અને ત્રીજો રાઉન્ડ છે એ સૌથી છેલ્લો રાઉન્ડ રહેશે, બરાબર છે, કારણ કે એમાં પછી જેટલા ઉમેદવાર વધશે એસટીના મોટાભાગના ઉમેદવારોને બોલાવી લેશે અને બાકી જો કોઈ કેટેગરીની જગ્યા બાકી રહે છે ઈડબ્લ્યુએસ અથવા તો એસીની તો પછી પણ એને બોલાવી લેશે. અને હાજર ક્યારે કરશે અથવા તો શાળા પસંદગી ક્યારે આવશે તો એ દિવાળીના વેકેશન પછી જ થવાનું છે, બરાબર. એટલે તમારે આ મહિનો તો કાઢી જ નાખવાનો રહેશે. વેકેશન પૂરું થાય તે પછી શાળા પસંદગી થશે ને તરત જ તમને હાજર પણ કરશે. અને ભવિષ્યમાં જેટલી પણ અપડેટ તમને મળતી રહે એટલા માટે તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી નાખો. બાકી તમને અપડેટ નેક્સ્ટ વિડીયોમાં મળતી રહેશે.